આત્માનો પરમાત્મા સાથેના લગ્ન છે આ. અને એમાં શું જોવામાં આવે છે? એમાં સ્વભાવ જોવામાં આવે છે. સર્વપ્રથમ સ્વભાવ જોવામાં આવે. આપણી દીકરી હોય, એના લગ્નનો વિચાર કરીએ અને ક્યાંકથી માગવું આવે તો એ લોકો એના પરિવારને તો પૂછીએ બરાબર, આજુબાજુ વાળાઓને પૂછીએ કે ભાઈ આ આમ દેખાય છે તો હારા, અમે મળવા ગયા તો ત્યારે તો બધું બરાબર હતું, પણ આમ રોજ કેવી રીતે રીએ છે, હે જરાક તપાસ તો કરીએ, એનું જીવન કેવું છે, આ જે બતાવે છે એવું જ છે કે એવું નથી. એટલે સુરદાસજી કહે છે કે તમે લગ્ન કરો, કૃષ્ણ સાથે તમે લગ્ન કરો, પણ એકવાર કૃષ્ણના સ્વભાવને જાણી લ્યો, કેવા છે, એનો સ્વભાવ કેવો છે. કૃષ્ણ નામનો વર જે છે ને ઘરમાં પધરાવો એની પહેલા એનો સ્વભાવ. સરસ મજાની વાત સુરદાસજી કહે છે એમના કીર્તનમાં, હરિ સો મીત ન દેખ્યો કોઈ. સુરદાસજી કહે છે હરિ સો મીત ન દેખ્યો કોઈ. ભગવાન જેવા પ્રેમી હજી સુધી જોયા નથી, કોઈ નથી આવું. કેમ એવું કેમ બોલો છો? તો કહે છે કે આ જગતમાં જેટલા પણ સંબંધ છે ને, આ જગતમાં જેટલા પણ સંબંધ છે, તમે વિચાર કરી લેજો, આ જગતમાં જેટલા પણ સંબંધ છે એમાં ક્યાંક ને ક્યાંક કારણ છુપાયેલું છે, તો જ છે, નકર નથી. આ મારો દીકરો એટલે વાલો છે, આ મારો દીકરો એટલે વાલો છે, આ મારો પરિવાર એટલે વાલો, આ મારું ઘર એટલે વાલો છે, આ મારો ધંધો, આ મારી દુકાન, આ મારું ગામ, આ મારું દેશ, દરેક સંબંધમાં કોઈ એવો સંબંધ નથી કે જેનું કારણ નથી. દરેકનું કારણ રહેલું છે. પણ સુરદાસજી કહે છે કે આ અમારા કૃષ્ણ તો એવા છે કે આ એક માત્ર કૃષ્ણ સાથેનો જે સંબંધ છે ને એ જ એવો છે કે જેનું કોઈ કારણ નથી.
હવે વિચાર કરો, નિત્ય લીલામાં જે બિરાજે છે, પરમાનંદ સ્વરૂપ છે, સાક્ષાત પુષ્ટિ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, અને એ આપણા ઘરમાં પધારીને મિશ્રી અરોગવાય તૈયાર થઈ જાય. કારણ શું? શું કર્યું એવું આપણે? એક ભક્ત કવિએ બહુ સરસ મજાની વાત કરી. એક ભક્ત કવિએ કીધું, ભાઈ તમે ઠાકોરજીને કીધું તમે હાથીને એનો ઉદ્ધાર કર્યો ને ઓનો ઉદ્ધાર કર્યો, આનો બધાનો ઉદ્ધાર કર્યો, તમે વાત સાવ સાચી છે, પણ મારો ઉદ્ધાર કરો ને તો હું તમને સાચા ગણું, તો તમે સાચા. તો ભગવાને કીધું કે એવું કેમ બોલે છે? તો કે એનું કારણ છે કે આ હાથી ને આ વ્રજ ભક્તો ને આ બધા તમને કાંઈક ને કાંઈક કામ આવવાના છે, હું તમને કંઈ કામ આવું એવો નથી. આપણે ભગવાનના કયા કામમાં આવવાના કયો? આપણે ભગવાનના કયા કામમાં આવવાના? છતાં પણ કોઈ એવા કોઈ ગુણ નથી આપણી પાસે કે જેને જોઈને ભગવાન આપણા ઘરમાં પધારે. પણ છતાંય આપણા ઘરમાં જો શ્રી મહાપ્રભુજીની એક કાનીથી, એક વિનંતી માત્રથી, શ્રી ગુસાઈજીની એક વિનંતી માત્રથી ઠાકોરજી આપણા ઘરમાં પધાર્યા અને તમે જે ધરો છો ને એને પ્રભુ અંગીકાર કરે છે. તમે મોનથારે ખાઓ ને અને ઠાકોરજીને મિશ્રીએ ધરતા હો તો તમને સપનું નથી આવતું. સપનામાં પણ પ્રભુ કહેતા નથી કે લા મોહનથાળ કોક દીક તો દેખાડ. હે, આજે જે ફાટા પડી ગયા સેવાના, હકીકતે શ્રી મહાપ્રભુજી એવા કોઈ ફાટા બતાવ્યા નથી કે તમારી અનુકૂળતા એ સેવા કરો. એવા કોઈ ફાટા નથી પુષ્ટિ માર્ગમાં કે મિશ્રી ધરે, કોક નાગરી ધરે, કોક દૂધ ઘર ધરે, કોઈ વળી ફલાણું ધરે, કોઈ કંઈક ધરે. હે, એવા જે ફાટા છે ને એવા નથી. કારણ કે આ સ્નેહનો માર્ગ છે અને સ્નેહના માર્ગમાં ચાલશે એવો શબ્દ હોતો જ નથી. ચાલશે શબ્દ જે છે ને એ વ્યવહારમાં હોય છે, સ્નેહમાં હોતો નથી. ઘણા વૈષ્ણવ અમને પૂછે છે, જે આમ કરીએ તો ચાલે? એવી સેવા બતાવો ને કે 5 જ મિનિટમાં પૂરી થઈ જાય. કે વૈષ્ણવ અમને જે એવી સેવા બતાવો, 5 જ સરળમાં સરળ એવી સેવા 5 મિનિટમાં. મેં કીધું બતાવું એવી. મને કે કયો કઈ સેવા છે? મેં સેવા જ નહીં કરવાની.
હે, પણ કહે છે હરીસો નીત ન દેખ્યો કોઈ, ભગવાન જેવા. તો સુરદાસજીને ત્યાં બેઠેલા જે વૈષ્ણવ હતા ને એણે પૂછ્યું કે એવું કેમ કહો છો, એવું શું કર્યું ભગવાને? તો આગળ કહે છે, વિપત્તિ કાલ સુમિરત તહી ઓસર આને તીરછો હોય. વિપત્તિનો કાલ આવે ને, કંઈક સમસ્યા આવે વૈષ્ણવોના જીવનમાં, ત્યારે આપણે શું યાદ કરવાનું? આપણા જીવનમાં કોઈ પણ વસ્તુ સમસ્યાની આવી, આધિ વ્યાધિ અને ઉપાધિ કોઈ પણ થઈ, એવા સમયમાં આપણે શું વિચાર કરવો? શ્રી ગુસાઈજીને પૂછો ને તો શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, ચિંતા સંતા નહંતારો યત્પાદાંબુજરેણવ. જ્યારે જ્યારે પણ વૈષ્ણવોના જીવનમાં, તમારા જીવનમાં જ્યારે જ્યારે કોઈ પણ ચિંતા આવે ત્યારે તમારે શું કરવું? તો શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી સમજાવે છે કે શ્રી મહાપ્રભુજીના યુગલ ચરણારવિંદનું સ્મરણ કરવું જ્યારે જ્યારે પણ. અન્યાશ્રયની તો વાત જવા દ્યો, અન્યાશ્રયની તો વાત જવા દ્યો, પણ જ્યારે જ્યારે કોઈ પણ ચિંતા આવે ને, હવે જુઓ અહીંયા પાછો શ્રી મહાપ્રભુજીનો સ્વભાવ જાણી લ્યો. ગુરુ ધારણ કરવા હોય તો ગુરુનો સ્વભાવ જાણવો પડે ને. શ્રી મહાપ્રભુજીનો સ્વભાવ કેવો? અમારા વૈષ્ણવ કે આપણે અન્યાશ્રય ન કરાય, કાંઈક ચિંતા તો અન્યાશ્રય ન કરાય આપણાથી. તો શું કરાય? બસ કાંઈક ચિંતા થાય સર્વોત્તમજી કરાય, યમુનાષ્ટક કરાય, સર્વોત્તમ સ્તોત્ર કરો, યમુનાષ્ટક કરો. ને બહુ જો ચિંતા થાય ને તો સીધો વ્રજમાં ભગાય. ત્યાં શું કરાય? તો કે ત્યાં દંડવતી કરાય, દૂધની ધારાની પરિક્રમા કરાય, આવું બધું કરાય. વૈષ્ણવ તો આવું કરે. અમારા માર્ગ છે સુરાનો નહીં કાયરનો કામ. દયારામભાઈ, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે કે અમારા માર્ગનો વૈષ્ણવ આટલો નબળો ન હોય.
કાંઈક નાની વિપત્તિ આવે ને ભાગે, એવો અમારો વૈષ્ણવ એવો ન હોય. સર્વોત્તમ સ્તોત્ર કરો, પણ આના માટે નહીં. યમુનાષ્ટક કરો, આના માટે નહીં. તમારી વિપત્તિઓ દૂર થઈ જાય. 41 કરો, પાછા એમ 41. જેવો ભગવાનનો સ્વભાવ ને એવો શ્રી મહાપ્રભુ, બંને એક જ સ્વરૂપ છે. તમારી દ્રષ્ટિ જ્યારે, જો વૈષ્ણવ દુખી ક્યારે થાય? તમારી દ્રષ્ટિ જ્યારે ભગવાનમાંથી હટે છે ત્યારે તમે દુખી થાઓ છો. પૂતના આવી ક્યારે? વ્રજમાં પૂતના આવી ક્યારે? શ્રીમદ ભાગવતજી વાંચો. પૂતના ક્યારે આવી? કે જ્યારે વ્રજ ભક્તોની દ્રષ્ટિ, યશોદાજીની દ્રષ્ટિ જ્યારે ભગવાનથી અલગ થઈ અને પૂતના આવી. એટલે જ અમારા પરમાનંદદાસજી કહે છે, ધર્મ હિતે પાયો યહ ધન, નીકે રાખ યશોદા મૈયા, નારાયણ વ્રજ આયો. સાવધાનીથી, સાવધાની કોની? હરિમૂર્તિ સદા ધ્યેયા. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે તમે ભલે ઠાકોરજીની કોઈ પણ સેવા કરતા હો, અરે તમે સેવામાંથી બહાર જાઓ ત્યારે પણ તમારા મનમાં અથવા તમારા મન જે છે ને એ તો કેવલ કૃષ્ણના સમીપમાં જ રહેવું જોઈએ. તમારા ઠાકોરજીનું સ્મરણ નિરંતર રાખવાનું છે. હરિમૂર્તિનું સદા ધ્યેયા. તો ભગવાનનો સ્વભાવ એવો કે ભગવાનનો સ્વભાવ કેવો? તો કે આ જગતમાં જો કોઈ ઈર્ષાળુ હોય તો કૃષ્ણથી વધારે કોઈ નથી. ઈર્ષા જો કૃષ્ણથી, જો તમને એ ચાહવા માંડે, જો તમારા ઉપર એની કૃપા થઈ જાય, એટલે તમે પછી લૌકિકના કામના રહેવાના નથી. અને એ જ ભાવથી શ્રી મહાપ્રભુજીને જ્યારે પૂછવામાં આવ્યું કે આપનો માર્ગ તો પુષ્ટિ માર્ગ કહેવાય, પણ આ બધા આવા કેમ દુબળા પતલા નબળા કેમ એવા દેખાય છે વૈષ્ણવો? મોનથાર નથી થતા, મનોરથો નથી થતા, કેમ આવું છે? ત્યારે શ્રી મહાપ્રભુજી જવાબ આપ્યો કે બરજે હતે નહીં માને તાકો ફલ ભુગત રહે. ઓલા ન સમજ્યા કાંઈ કે આવરી હું બોલ્યા, એ તો માથું ખંજવાઈને વયા ગયા હશે ભાઈ કંઈક, અમારે હું. પણ જે પુષ્ટિજીવો જે વૈષ્ણવો હતા ને એ સમજી ગયા અને એણે કીધું મનમાં કે આ માર્ગ જે છે ને તાપ ક્લેશનો માર્ગ છે. જેટલા તમે લૌકિકમાં હસતા રહેશો ને એટલા તમે કૃષ્ણથી દૂર થતા રહેશો. તમે યાદ રાખજો, તમે જેટલા તમે હસતા રહેશો એટલાથી તમે ઠાકોરજીથી દૂર. એટલે અમારે ઠાકોરજીનો એ સ્વભાવ ઈર્ષાનો સ્વભાવ. યશોદાજીની ગોદમાં પોયડા છે પ્રભુ અમારા, અને અત્યારે ચાહે છે કે યશોદાજી પોતાનું પૂર્ણ વાત્સલ્ય જે છે ને એ અત્યારે પ્રગટ કરે અને એ જ ભાવથી મને ખેલાવે, એવું ભગવાન ચાહે છે. અને બરાબર યશોદાજીને કામ યાદ આવી ગયું, યશોદાજીને કામ યાદ આવી ગયું અને એ કામ યાદ આવી ગયું એટલે એકદમ યશોદાજી તો નીકળી ગયા ઠાકોરજીને પધરાવીને. અને જ્યારે નીકળ્યા ને એક સકટ ભંજનની લીલા થઈ. તમારા ઠાકોરજીથી અલગ થાય છે. અને એના જ અર્થે મહાપ્રભુજી અહીંયા બતાવે છે કે તમે પ્રભુને પ્રાર્થના નહીં કરો, પ્રાર્થિતેવા તથા કિમ સ્યાત, શું થશે? પ્રાર્થના નહીં કરો, ભગવાનને આ ગમતું નથી. ભાઈ ગુરુ વગર ભગવાનનો સ્વભાવ જાણી કોણ શકે? એટલે શું મહાપ્રભુ સમજાયું કે આપણે જો આ રીતે ગ્રંથોનો જો પાઠ આપણે કરીએ, હવે કોઈ આપણા જીવનમાં દુઃખ આવે અને દુઃખથી આપણે સર્વોત્તમજી 35 સર્વોત્તમજી કરીએ કે આપણે 35 યમુનાષ્ટક કરીએ તો થશે શું ખબર? લૌકિકમાં તો આપણે બધે સમય આપવાનો છે, ત્યાં ક્યાંય કાપકૂપ નહીં કરીએ, પણ આપણો સમય ક્યાં કાપશું? તો કે સેવા જલ્દી પતાવો.
હે, સેવા જલ્દી પૂરી કરો. કેમ તો કે આ 35 સર્વોત્તમજી ક્યારે થાય? ઠાકોરજીને વહેલા જગાડો ને વહેલા પોઢાડી દો તો આપણું આ કાર્ય થઈ જાય. તમે દંડવતી પરિક્રમા કરશો, તમે ત્યાં જાશો, વાત સાચી છે, પણ ઠાકોરજીને બીજાના ભરોસે છોડીને જાશો. બીજા કોઈ કામમાં તમે સમય નહીં કાપો, પણ આમાં સેવામાં સમય ઓછો થઈ જશે. અને સેવામાં સમય ઓછો થાય એ ભગવાનને ગમતું નથી. એટલે અહીંયા કહે છે કે જ્યારે જ્યારે પણ તમારા મનમાં જ્યારે કોઈ પણ પ્રકારની ચિંતા આવે ત્યારે વૈષ્ણવોએ શ્રી મહાપ્રભુજીનું સ્મરણ કરવાનું છે. અને જો એ થયું કેવું ખબર? બે ભાઈઓ હતા શ્રી ગુસાઈજીના સેવક, બે ભાઈ, અને ખૂબ તીર્થમાં ફર્યા, ખૂબ યાત્રાઓ કરી, ખૂબ દાન આપ્યું, બધું ખૂબ કર્યું, પણ મનમાં હજી, કારણ કે પુષ્ટિજીવ હતા એટલે મનમાં એના આવ્યા કરે કે કાંઈ ઘટે છે, કંઈક ઘટે છે, આનંદ નથી આવતો. બધા તીર્થો ફરી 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 અને છેલ્લે શ્રી યમુનાજીના કિનારામાં આવ્યા. અને શ્રી યમુનાજીના કિનારામાં આવ્યા ને, અને ત્યાં આવી અને રુદન કરવા માંડ્યા. ત્યાં આવીને રુદન કરવા માંડ્યા, રડવા માંડ્યા બંને ભાઈઓ. અને શું રડે કે આપણું આખું આ જીવન વયું ગયું, આપણે ભક્તિ ન કરી, બીજું તો બધું થયું પણ ભક્તિ ન થઈ, સેવા ન થઈ, ક્યારેય પ્રભુના કામમાં ન આવ્યા આપણે. આવો વિચાર કરી અને રુદન કરવા માંડ્યા. એ રુદન કરતા જ જો શ્રી યમુનાજી કેવા કૃપાળુ છે કે રુદન કરતા જ એ જ સમયમાં અહીંયા સાક્ષાત શ્રી ગુસાઈજી પધાર્યા અને એમને પધારતા જ એ બંને વૈષ્ણવોને ઉપર કૃપા કરી અને એ બંનેને પોતાના શરણમાં લીધા. એક ભાઈએ કીધું તું, કોઈને પૂછ્યું એણે કે ઠાકોરજી પથ્થરના કેમ છે? હે ભગવાન આવા પથ્થરના કેમ છે? તો એમણે બહુ સુંદર જવાબ આપ્યો. એમણે જવાબ આપ્યો કે એવું છે કે આપણો ભાવ જે છે ને, આપણો પ્રેમ જે છે ને, એ પણ પથ્થર જેવો થઈ ગયો, એટલે ઠાકોરજી પણ પથ્થરના થઈ ગયા. એક દિવસ જો એ ભાવ તમારા હૃદયમાં પ્રગટ થઈ જાય, જે કઠોરતા છે આપણા સ્વભાવની એ કઠોરતા વહી જાય અને નિર્મલતા જ્યારે સ્વભાવમાં આવી જાય, તો એ જ સમયમાં ઠાકોરજી પણ આપણા ઉપર કૃપા કરી દેવાના. એટલે અહીંયા કહે છે, વિપત્તિકાલ સ્મૃત તહી ઓસર આની તીરછો હોય. ભગવાન શું કરે છે? જે એના આશ્રિત છે. હવે જુઓ તમે, ગિરિરાજજી જ્યારે ધારણ કર્યા ઠાકોરજીએ ત્યારે ઉંમર કેટલી ભગવાનની? હવે વિચાર કરો, 5 વર્ષનું બાલક આપણા ઘરમાં હોય અને એ કંઈક સલાહ દે તો એ માનીએ આપણે? હે, કોઈ માને? કોઈ ના માને. તો આ વ્રજ ભક્તોને તો ભગવાને સલાહ આપી કે ભાઈ આપણે આ કંઈ કરવું નથી, આ ઇન્દ્રયાગના બધા લફડા મૂકો, આ કંઈક આપણા તો ગિરિરાજ બાબા છે, એ બધું જ કરવા વરે એ છે આપણું, અને ભૂલી જાઓ તમે. અરે પણ અમે પરંપરાથી આ ગમે એ હોય ને તમે ભૂલી જાઓ, આપણા તો ગિરિરાજ બાબા છે. બોલો, અન્યાશ્રય હતો અને હું અહીંયા છું ને તમે અન્યાશ્રય કરો. તસ્માદ મચ્છરણમ ગોષ્ઠમ મન્નાથ મત પરિગ્રહમ, ભગવાન કહે છે. તો એ વ્રજ ભક્તો જે છે ને એને શું કર્યું કે જ્યારે આ ઇન્દ્રએ વર્ષા કરી, એ દુઃખ આવ્યું, એ દુઃખ આવતા જ વ્રજ ભક્તો જ્યાં ભાગ્યા ને બસ એ જ આપણે જોવાનું છે. એની દોડ કઈ બાજુની હતી? એની દોડ કઈ બાજુની હતી? અત્યારે ભૂકંપ આવે તો ક્યાં દોડે માં છે કે નહીં? બધા આપણે સેવામાં હોઈએ અને ભૂકંપ આવે ક્યાં જાય? પેલા તો ભાગી જ જાય, પછી યાદ આવે ઠાકોરજી રહી ગયા. ઘણીવાર એવું અમે જોયું છે વૈષ્ણવ, ઘણી વખત. એકવાર અમારા ભેગા બ્રજયાત્રામાં વૈષ્ણવ હતા અને બરાબર આગળ નીકળી ગયા અને પછી ખબર પડી કે શું ભૂલાઈ ગયું, તો કે બધું જ આવી ગયું, ઝાપીજી ભૂલાઈ ગયા. હે, ઝાપીજી ભૂલાઈ જાય છે. પણ વ્રજ ભક્તોની જે દોડ છે ને એ દોડ અમારા વૈષ્ણવોની હોવી જોઈએ. ધાય કે જાય જો શ્રી યમુના તીરે. હે, તમારી દોડ જે છે ને, કંઈક દુઃખ આવે આપણા જીવનમાં એટલે આપણી દોડ આપણા ઠાકોરજી તરફ હોવી જોઈએ, પ્રભુ તરફ હોવી જોઈએ. વ્રજ ભક્તોને જ્યારે આ દુઃખ આવ્યું એટલે બધા દોડ્યા, અને ક્યાં દોડ્યા? હે કૃષ્ણ, હે કૃષ્ણ, હવે તમે જ અમને બચાવો, તમારા સિવાય કોઈ છે જ નહીં. એને એ વ્રજ ભક્તોના મનમાં કૃષ્ણ સિવાય બીજું કોઈ છે જ નહીં, અને એ કંઈ જાણતા નથી હો. આજના તો અમારા ચતુર છે વૈષ્ણવો બધા, એને બધી ખબર છે કે ક્યાં હાથ જોડાય. હા, બધી ખબર છે એને, શા માટે હાથ જોડાય એ જાણે છે. અને જેવા તમે ચતુર છો ને એનાથી પણ વધારે અમારા શ્રીજી બાબા ચતુર છે. ચતુર શિરોમણી, યાદ રાખજો તમે. કારણ કે અમારા શ્રીજી બાબા કેવા, એણે નેત્ર જ નીચા કરી લીધા, જેને આવવું હોય આવે, ના આવવું હોય કાંઈ નહીં.